અમદાવાદ સરખેજ ભારતી આશ્રમ ફરી વિવાદમાં. ભારતી આશ્રમને લઈને હવે હરિહરાનંદ બાપુનો દાવો, આ આશ્રમ બાપુએ મને સોંપ્યો.
વિવાદ નથી, સમાધાન. આ તે ગુરુ શિષ્યની પરંપરા છે. હું એવો મતલબ નહોતો કે હું અહીં આવતો નહોતો, મારી પાસે નહોતું એમ. બધા આશ્રમો સનાથલ, વાંકિયા, કેવડિયા, સરખેજ, બધા આશ્રમોનું સંચાલન મારા હાથમાં જ હતું અને હું જ કરતો. પણ મને જેમ વિશ્વાસ આવે એમ હું વિશ્વાસે માણસને મૂકતો ગયો. પરંતુ આમાં માણસની કઈ ક્યારે દ્રષ્ટિ ફરતી હોય કાંઈ નક્કી ન હોય, તો મને વ્યવહાર અજુગતો લાગ્યો એટલે આ પગલું મારે ભરવું પડ્યું. કારણ કે મારા સેવકો સાથે અભદ્ર વર્તન મળ્યું થવા, મારી સાથે પણ અભદ્ર વર્તન મળ્યું થવા. પછી છેલ્લા ઘણા સમયથી અને ત્યારે અખાડાના સંતોએ જે કીધું એ પ્રમાણે સમાધાન કર્યું, પણ તરત જ કલાક પછી મેં ફોન કર્યો તો રૂમ મને ખોલી ન આપ્યો. તો પછી તો કોઈ મતલબ જ નથી રહેતો. મને એમ થયું કે મારું સ્થાન છે અને મને ન ઘૂસવા દે, આ ક્યાં ઘરનો ન્યાય? એટલા માટે આ પગલું ભરવું પડ્યું. અને હવે હું જ અહીં રહે અને વહીવટ જે કાંઈ છે ત્રણેય આશ્રમનો કારોબાર હું જ સંભાળું છું, હું જ સંભાળવાનો.
બાપુ 2021 11 એપ્રિલના રોજ બ્રહ્મલીન થયા ત્યારથી મારી ઉપર સતત માનસિક ટોર્ચિંગ, અન્યાય અને મારી સાથે જાતિપાતિના પણ ભેદભાવ કરવામાં આવ્યા છે અને અત્યાર સુધી ખૂબ મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો. છતાં મેં મારી મર્યાદા રાખી હતી અત્યાર સુધી. અને 2010માં પણ બાપુએ મારું સબ રજિસ્ટ્રેશન કરાવ્યું વિલનું, એ પણ મેં છેલ્લે મીડિયામાં દેખાડ્યું હતું અને 2021માં છેલ્લે કર્યું છે. અને એ જે ગઈકાલે મારી ગેરહાજરીમાં ટ્રસ્ટીઓ અને બાઉન્સરો લઈને આવ્યા, તો ચેરિટી કોર્ટ હોય, સેશન્સ કોર્ટ હોય, એણે ઓર્ડર કર્યો હોય તો મને સ્વીકાર્ય છે, પરંતુ ઓર્ડર કર્યા વગર એ લોકો જો આવ્યા હતા તો એ હું વ્યક્તિગત રીતે હરિયાન ભારતીનું આ જે બિહેવિયર છે એને વખોડું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.